જય શ્રી રામ, જય જય શ્રી રામ. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા અમદાવાદ ગ્રામ્ય અને અમદાવાદ જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલિત થયેલો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત સ્ટેજ પરના મહાનુભાવો, આદરણીય મારા વિધાનસભાના સાથી ધારાસભ્ય શ્રી જીતુભાઈ, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી, શ્રી અમારા ડીઈઓ સિટીના ભાઈ શ્રી રોહિતભાઈ, મનુભાઈ રાવલ, જેમી પટેલ, ગુણવંતભાઈ પટેલ, માણેકભાઈ પટેલ, મનુભાઈ બાવરા, પરસોત્તમભાઈ સોનારા, નારાયણભાઈ પટેલ, અજીતસિંહ ચાવડા, અમદાવાદ જિલ્લા સંચાલક સમિતિના હોદ્દેદાર એમપી ચંદ્રન ડાયરેક્ટર છે અને કૃપાબેન, જેમણે આ કાર્યક્રમ ખૂબ રસપૂર્વક કર્યો છે, અમારા વોર્ડના અધ્યક્ષશ્રી, ઉપસ્થિત આપ સૌ સનિષ્ઠ વરિષ્ઠ સેવાભાવી નાગરિક ભાઈઓ બહેનો અને નાના બાળકો, તમારું નોંધ લીધી છે એટલે 10 મિનિટ તમારે શાંતિ જ રાખવાની છે. મેં એવી વાત સાંભળી છે કે તમે બધાએ ખૂબ હોશિયાર ને ડાયા છો, સાચી વાત કે અફવા છે? Very good. ગીતાના અભ્યાસક્રમ એ માત્ર આ હોલ પૂરતો સીમિત કે ગુજરાત પૂરતો નહીં રહે. સાંપ્રત સમયની અંદર પૂરી દુનિયા થાકી જશે, ગમે એટલા અણુબોમ્બ બનાવશે, ગમે એટલી તાકાતથી ઝઝૂમશે, પૂરી દુનિયાને સર કરવા માટેના જેમના વિસ્તારવાદના સિદ્ધાંતો હશે, આ બધું જ ક્ષણિકમાં ઝીરો થઈ જશે અને અંતે વિચારો શ્રેષ્ઠ હશે, અંતે સત્ય શ્રેષ્ઠ હશે. માટે કોઈ લખેલી બુક્સ એ બુક બેસ્ટ સેલર બનશે. 2 મહિના, 5 મહિના, વર્ષ, 5 વર્ષ પછી શું? 5000 વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનની અંદર કરેલી વાત આજે પણ જીવંત લાગે છે સાહેબ. આ તેજસ્વીતા ભગવાનની વાણી છે, માનવ સમુદાય માટે છે. 5000 વર્ષ પછી પણ આ જ સિદ્ધાંતો એ જ રહેશે.
ગ્રેવિટીના સિદ્ધાંતો, સાયન્સ કદાચ ખોટું પડે, પૃથ્વી પર એ જુદું હોય, ચંદ્ર પર એ જુદા હોય, પણ સત્ય ચંદ્ર પર એ જ હશે, પૃથ્વી પર એ જ હશે, મંગલ પર પણ એ જ હશે. ફિલિંગ્સ એ જ હશે, પૃથ્વી પર એ જ હશે. અવકાશ યાત્રીઓને ચંદ્ર પર મોકલો તો ત્યાં પણ લાગણીઓ સેમ હશે. આ ગીતા શીખવે છે. મારા પણ આને નહીં, આપણું સૌનું સહિયારું વસુધૈવ કુટુંબકમની વાત દુનિયાના પ્લેટફોર્મ પર મૂકનાર એ નરેન્દ્રભાઈ મોદી છે સાહેબ. એક છીએ, બધાને જીવવાનો હક છે. પ્રેમ, સદભાવના અને કરુણા એ વિચાર ભારતીય સંસ્કૃતિનો છે. માટે અમે અમારા અભ્યાસક્રમમાં બેન અમે પહેલો શ્લોક આજ કર્યો છે, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકા પાંડવેભ્યો કિમ કુર્વત. મારાપણાનું એ નાનપણથી અમે મસ્તિષ્કની અંદર બાળકના મગજની અંદર નાખીશું. આપણું સૌનું છે વસુધૈવ કુટુંબકમની ભાવના. એક વિદ્યાર્થી ભણશે, તમે જોજો, સ્ટ્રેસ સ્ટ્રેસ, બાળકને તો આવ્યો નથી, પાછો કરાટેમાં નાખ્યો, ત્યાંથી એક્ટિવા લઈને પાછો ચિત્રકળામાં, ત્યાંથી લઈને પાછો સ્કેટિંગમાં, ફૂટબોલની જેમ જાણે આપણે એમ થાય શું કરવું છે. તમે એને શ્વાસ લેવા દો, એમને એના મૌલિક વિચારો ડેવલપ કરો, બધું જ આપોઆપ થઈ જશે. એ તો કરતા નથી. આપણી ત્યાં અત્યારે વ્યવસ્થા શું થઈ છે એ તમને વાત કરું, એક ઉદાહરણ આપું. એક બહેનને ત્યાં ઘણા વર્ષે બાળક દીકરાનો જન્મ થયો અને ખૂબ ખુશ દંપતી, બધું વેચ્યું, પેંડા આજુબાજુમાં બધી ગિફ્ટ આપી. આખો દિવસ બેન એમને નવરાવ્યા કરે, કપડાં ચેન્જ કરે, ઘરેણા પહેરાવે. બાળક દુબળું પડતું જાય. પછી 10-15 દિવસ બાજુના એક વડીલ માજીને પૂછ્યું કે હું આને નવરાવ્યા કરું છું, બધું ખવડાવું છું, બધું કરું છું, પણ બાળક દુબળું પડતું જાય છે, એને હું ઘરેણા પહેરાવું છું, રમાડું છું, બધું. ત્યારે માજી બહુ સરસ જવાબ આપ્યો છે, એને તમે ટાઈમે સ્તનપાન કરાવો છો કે ના એ તો ભૂલી જાઓ છો. કંઈક આવું આપણી વ્યવસ્થામાં થઈ.
મૂલ્ય સાચું આપવાની જે ટાઈમે છે એ ભૂલાઈ જાય છે. સારા કપડાં, સારું બધી પહેરાવીએ છીએ, બધું પહેલું કરીએ છીએ. વાસ્તવમાં આપણું બાળક સ્થિતપ્રજ્ઞ, ગીતાનો પહેલો શબ્દ છે સ્થિતપ્રજ્ઞ રહે, ગમે એવી પરિસ્થિતિઓમાં એક અડગ ઊભો રહે. સત્યતા, ધ્યેયનિષ્ઠતા, આ ગીતા શીખવાડે છે. તું કર્મ કર, ફળની આશા નહીં રાખ. બહુ આખું ડિપ્રેશન ને ઝીરો કરી દે. પૂરી દુનિયા આજે આ એક ચેલેન્જ છે, ડિપ્રેશન. એક શબ્દ, તું કર્મણેવાધિકારસ્તે, તું કર્મ કરવા બંધાયેલો છે, ફળની આશા નહીં રાખ. જો સાયન્સમાં આપણે ભણાવતા હોય તો એને શીખવાડી શકીએ, તું જેવું કરીશ એવું પામીશ. દુનિયામાં કોઈ ધર્મ, કોઈ સંપ્રદાય જેવું કરશે એવું જ પામશે. આ યુનિવર્સ વર્ડ છે. સાયન્સના સ્ટુડન્ટને ભણાવતા હોય બેન, ગતિનો ત્રીજો નિયમ ન્યૂટનની ગતિનો, ઘાત ને પ્રત્યાઘાત સમ ને પરસ્પર વિરુદ્ધ. તમે જેટલું કરશો એટલું તમને સામું મળશે. આની હારોહાર ગીતાનો શબ્દ મૂકી દો, કર્મ જેટલું કરશો એટલું તમને મળશે. કર્મ એળે જ નહીં જાય. તમે કરેલું નાના એવા ખૂણાની અંદર કર્મ એળે જ નથી જવાનું, ક્યારેય નષ્ટ થતું જ નથી, કન્વર્ટેડ છે. કર્મ ક્યારેય નષ્ટ ન થાય. આઈન્સ્ટાઈનનો સિદ્ધાંત છે E equal to MC no square, ઉર્જાનો પણ નષ્ટ નથી થતો. સાયન્સ સાથે ભણી લો. ગીતા એ મનને શાંતિ આપે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આજે આપણે કરી રહ્યા છીએ, બધું સાચી વાત છે. એ તમારા મસ્તિષ્કને વિકાસ નહીં. પછી તો મારે જે જોવું હશે એ ગૂગલને કહીશ. પહેલા આપણે બુક્સ લાઇબ્રેરીમાં જઈને 10 બુકનો રેફરન્સ લેવાનો હોય, ગૂગલને કહે એટલે તરત આવી જાય. મૌલિકતા બહુ આવી છે. હમણાં ગૂગલને કોઈ પૂછ્યું, ભાઈ ગૂગલ કાલે વરસાદ આવશે? ગૂગલે જવાબ આપ્યો, તું મને નહીં અંબાલાલને પૂછ. આ વિદ્યાર્થીઓ યાદ રાખજો, તમારો મોબાઈલ તમને કહે છે આજે તે લેસન નથી કર્યો ને, મમ્મી વારો પાડવાની છે. મોબાઈલ કહી દેશે તમને.
આ વાસ્તવિકતા છે. આપણે પરિવર્તનશીલ રહ્યા છીએ, કંઈક ચેન્જ માંગીએ છીએ. આપણે એક ઘરેડમાંથી બહાર નીકળવા માટે એવા જ ને. હમણાં અમેરિકાવાળા ટેસ્લાએ ઓટોમેટિક કાર શોધી છે, ચાલે. પછી બધા અહીંયા આપણે ત્યાં આવ્યા સમજાવવા. જોક્સ છે આ બધું, બસ સાચું નહીં માની લેતા. બધાને સમજાવ્યું કે આ જીપીએસસી સિસ્ટમ દ્વારા ચાલે, તમે મેપમાં નાખો લોકેશન એટલે તમારી પાસે કાર આવીને ઊભી રહેશે, તમારે જે ડેસ્ટિનેશન જવું ત્યાં ક્લિક કરો તે ત્યાં પહોંચાડશે, પૈસા કાર્ડ નાખશો એટલે તો જ દરવાજો ખુલશે. ભગાભાઈ ઊભા થયા કે સાહેબ મારો એક પ્રશ્ન છે. ટેસ્લા વાળાએ કહ્યું શું છે ભાઈ? કે આ ડ્રાઈવર વગરની ગાડી છે, બધું સાચું, આ એક્સિડન્ટ થાય અમારે ત્યાં ભટકાય, તમારે મારવો કોને? મારવો કોને? આ મારવાની વૃત્તિ ગીતા જેમ છે. માટે તમારું માન આપે, અપમાન કરે, આ કઈ છે જ નહીં, અજ્ઞાનતા છે. માટે કૃષ્ણએ ગીતામાં કહ્યું છે તું જ્ઞાની બન પાર્થ. માટે નચિકેતાએ આત્મજ્ઞાન માંગ્યું છે. જે જ્ઞાની બન્યા છે એ દુનિયાથી પર થયા છે. એ જ્ઞાન બાળકને એને શીખવા માંગીએ છે. જ્ઞાન તેજસ્વીતા બનાવે છે, જ્ઞાન તત્પરતા આપે છે. માટે જે શ્લોક શીખ્યો છે ને, માનાપમાન યોસ્ત તુલ્યા તુલ્યો મિત્રા રિપક્ષયો સર્વરંભા પરિત્યાગી ગુણાતીત સ ઉચ્યતે. માન અને અપમાન, એને જોજો ઘણીવાર નાના બાળકોને પણ એનું લેવલ હોય, એનામાં એની ઇજ્જત હોય, એનું અપમાન હોય. માન અપમાન માં સમ, તમારું કોઈ અપમાન કરી જ ન શકે. વેરીને દુશ્મનમાં પણ તું સમદ્રષ્ટિ રાખ. આવું કરીશ તો તારા મગજને આનંદ થશે. ગુણાતીત સ ઉચ્યતે, આવા પુરુષને ગુણાતીત કહી શકીએ. ગુણાતીતના લક્ષણ પછી બહુ ડીપમાં છે, હું અત્યારે વાત નથી કરતો. એક એક ગુજરાતના બાળકના મસ્તિષ્કની અંદર આ વિચારો હોવા જોઈએ કે ભગવાન જે કરે છે મારા માટે શ્રેષ્ઠ કરે છે. આ વાત બાળકના મસ્તિષ્કની અંદર પ્રેમ, દયા, કરુણા, હું કોઈને મારી જ ન શકું. નાનામાં નાની કીડી કે મકોડા હોય તો એમની જીવ હિંસા ન થાય, એ ગીતા શીખવે છે સાહેબ. પૂરી દુનિયા સુખ મારા પર્યાવરણની અંદર આજે હમણાં સંશોધન થયા છે કે વનસ્પતિમાં જીવ છે. ભગવાને ત્યારે કહ્યું પીપળામાં હું છું, સમજી લેજો.
આ પર્યાવરણ સાથે હું કેટલું બીજાને આપી શકું, હું કેટલી ઈર્ષ્યા છોડી શકું, હું બીજા હારે કેટલી વેરવૃત્તિ છોડી શકું, આ સુખ છે. માટે આપણા ગુરુકુળની અંદર બે વિદ્યા ભણાવવાની હતી, પરા અને અપરા. એક પેટિયું રળવા માટે અને એક મનના શાંતિ. કેટલી વાર પેપરમાં જોઈએ છીએ આપણે, ડોક્ટર આત્મહત્યા કરે, એ તો ભણેલો માણસ છે, પણ એની અંદર મૂલ્યનિષ્ઠતા જે હોવી જોઈતી હતી એ નથી. આપણે બાળકને લીંબુ સ્પૂનની અંદર લીંબુ ચમચી ગઈ ને, અહીંયાથી 50 ફૂટ હોય ત્યાં જવાનું, સ્પૂનની અંદર લીંબુ રાખવાનું, તમે દોડી સામે પહોંચી જાઓ, પણ વચ્ચે લીંબુ પડી જાય તો જીત્યા ન ગણાય. એ લીંબુ સાથે રહે તો તમે તમારી માટે બધું જ શ્રેષ્ઠ છે, સારું છે. આવી એક પોઝિટિવ ઉર્જા તમારા આજુબાજુમાં આવરણ બનાવે છે. તો જે વિચારીશ એ હું થઈશ, તમે જે વિચારશો એ થશો. ફ્રોઈડના એ સિદ્ધાંતો છે કે તમે આખો દિવસમાં શું વિચારો છો એ તમે બનશો. અમારે કાકા વર્ષોથી લોટરી લાગે લે, એક પૈસા આવે એટલે લોટરી, હવે તો બંધ થઈ ગયું. ત્યારે કે મને કોઈ દિવસ લાગી જ નહીં, પણ એકવાર હું રોડ ઉપર નીકળ્યો તો મને રિક્ષા લાગી, ભટકાણી, તે ફ્રેક્ચર થયું. લોટરીનો પણ લાગ્યો તો ખરો ને, કઈ વિચારતા ને મને કંઈક લાગશે. મને તમારે જે બનવું છે એ આખો દિવસ વિચારો, એ તરફ જાઓ, એ તરફ વિચારો. ડોક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબ જ્યારે એના ઘરની બહાર રાત્રે સૂતા હોય ત્યારે આખા બ્રહ્માંડની જ વિચાર કરતા, એક ગ્રહથી બીજા ગ્રહ કેમ જવું, કેટલું મોટું આ બ્રહ્માંડનું તંત્ર છે. એક પ્રકાશની ગતિથી જો આપણે પ્રવાસ કરીએ ને તો બ્રહ્માંડની પૂરી પ્રદક્ષિણા 2 લાખ વર્ષે પણ ન કરી શકે. એક પ્રકાશ વર્ષની ગતિ જે કેલ્ક્યુલેશન 2 લાખ વર્ષ સુધી ન કરી શકે. એ અહમ ઓગાળવા માટેની છે. વાહ, તું કઈ નથી સાહેબ, તું કર્મ કરવા બનાવેલો છે. એ ગીતા શીખવાડે.
પછી હું એમ કહું હું જ કરું છું, હું આ કરું છું, તે કરું, એ નહીં. તું નિમિત્ત બન, બધું જ મારા ચરણે ધરી જાય. યત કરોસી યદસ્નાસી યજ્જુહોસી દદાસી યત પશ્યસી કૌંતેય તત્ કુરુષ્વ. તું તારું તપ, તેજ, ત્યાગ બધું મારા ચરણે ધરી દે, બસ તું નિશ્ચિંત બની જા, ભાર નહીં રાખ. આમ તો પહેલું ડિપ્રેશન કોઈ આવ્યું હોય, ડિપ્રેશનનો શબ્દ કોઈ આવ્યો હોય પહેલો, તો એ અર્જુન એ કુરુક્ષેત્રના મેદાનની અંદર ડિપ્રેશનમાં આવી ગયા. અને એ ડિપ્રેશન બહાર કાઢવા માટે કૃષ્ણ ભગવાને આ ગીતા આમ તો 51 શ્લોક કર્યા છે, મુખ્ય 108 જેટલા શ્લોક છે. એ શ્લોક એક વિદ્યાર્થી શીખી જશે સાહેબ, એના મસ્તિષ્કની અંદર કોઈ વેરની ભાવના નહીં હોય, બીજાને હલકા દેખાડવાની ભાવનાઓ નહીં હોય, જ્ઞાન પામી જશે. ના તો કોઈ જ્ઞાતિવાદ છે, ના કોઈ જાતિવાદ છે, ના કોઈ પ્રાંતવાદ છે, કંઈ નથી. આ ભ્રમ કલ્પનાઓ મગજની અંદર છે, આ નાનો છે, આ હું મોટો છું, સમાન છીએ આપણે. દરેકને સન્માન આપો. આ નાનપણથી જે ખૂટતી કડીઓ આપણે 5 વર્ષની અંદર અમારે રોડમેપથી ચાલુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો કરી રહ્યા છીએ સાહેબ. મૂલ્યનિષ્ઠતા, સત્યતા સાથે ભારત 2047માં પૂર્ણ વિકસિત બની ગયું. માણસ એવા બનવા પડશે ને જેની વેલ્યુશન હોય. દુનિયામાં આપણો ડંકો માનવીયતા અભિગમનો થાય. આ ગીતા આમ તો જે મળે એ આપણે સ્વીકારી લેવું જોઈએ, અને ભગવાને બધાને એક સરખું જ આપ્યું છે. એક માર્મિક છે, શાહબુદ્દીનભાઈ રાઠોડની વાત છે કે પોપટના લગ્ન કરી દીધા પોપટભાઈના. અને ત્યારે તો ધર્મપત્ની નવો નવો હોય એટલે શાહબુદ્દીનભાઈ કે ઢોળાઈ જાય, એને ભરવો પડે, એટલો બધો ઓગળી જાય. ધર્મપત્ની કીધું સવારમાં તમારે નાસ્તો બનાવો, નવા નવા હોય એટલે તો બધું પેલો હોય એટલે નાસ્તો બનાવે, ભાખરી બનાવી દે. પછી આ રોજની ટેવ થઈ ગઈ. એમના ધર્મપત્ની કે પોપટ ઉભો થા, ચા ભાખરી લાવ જલ્દી. એક દી પોપટનો તબિયત બરોબર ન હતી અને એને લાગી આવ્યું, મર્દ થઈને મર્દ મારે કે આ બધું રોજે કરવાનું, આજ તો મારે હવે આ કંટાળી ગયો છે, આજે મારે છૂટાછેડા લઈ લેવા.
અને એણે બધા આધાર કાર્ડ ને બધું કાઢ્યું અને સોસાયટીમાં છેલ્લે બંગલામાં વકીલ રહે કે ત્યાં વકીલ પાસે જઈને આજે લખાણ પટ્ટી કરીને સાઈન કરીને છૂટાછેડા લે. જેવો સવારમાં વકીલના ઘરે દરવાજો ખોલ્યો, વકીલ કપડાં ધોતા હતા. પોપટે તો મુઠ્ઠિયું જ વાળ્યો કે હારો કપડાં ધોવા બેસાર છે, પાછો આવી ભાખરી જ બનાવવા માંડ્યો. એટલે જે આપને મળ્યું હોય એ શ્રેષ્ઠ છે, સમજો, બાકી કપડાં ધોતા હોય. આ વાસ્તવિકતા છે. આપણા પાનબાઈના ભજન આઠે પહોર આનંદ, હું એ શિક્ષા આપવા માંગુ છું સાહેબ. આઠે પહોર અમારો બાળક કેમ આ તો વિદ્યાલય મહાવિદ્યાલયમાં જ બહાર નીકળે અને આમ હાવ લંઘાઈ ગયેલું, આ શિક્ષા તેજસ્વીતાની આંખોમાં હોવી જોઈએ સાહેબ, કે કરવાની ભાવ. હું એમ નથી કહેતો મર્સિડીઝ લઈ લો તમે, 5 લાખની જોબ મળી જાય, એ નથી કહેતો. જીવન જીવવા માટેનું મૂળ તત્વ એનામાં ઉમેરવું છે. આ ગીતા શીખવશે. કોઈનું લઈ જ ન શકે. ભ્રષ્ટાચારનો મૂળ ત્યાં મામકા પાંડવે શરૂ થાય, બીજાનું લઈ શકો? આ તત્વ નાનપણમાંથી એમને બધું નહીં. સ્વાર્થની દુનિયામાં આ બધી બાબતો બહુ ડેન્જર વસ્તુ છે સ્વીકારવી, પણ જે જીવ્યા છે, આપણા ઉપનિષદની બહુ સરસ વાત છે, ઈશા ઉપનિષદ, ઈશાવાસ્યમ મિદમ સર્વ યત્કિંચ જગત્યામ જગત તેન ત્યક્તેન ભુંજીથામાં ગૃધ્ય કશ્ય ધર્મ. ત્યાગીને ભોગવો. 22 વર્ષની ઉંમરે એ ભગતસિંહે પોતાની યુવાની ત્યાગીને ભોગવી ગયા સાહેબ. એ સમયમાં કેટલાય 22 વર્ષના લોકો કોઈ યાદ રાખીએ છે? મીરાએ મેવાડ ત્યાગ્યું. અને રચનાઓ તો અંદરની એટલી શ્રેષ્ઠ હોય. ચૈતન્ય મહાપ્રભુ એ બારિશના સમયે ખૂબ વરસાદ આવી રહ્યો અને એક લેખક મૂર્છામાં આવી જાય, સાહિત્યનું નિર્માણ અને જાગે, પછી કલમ ઉઠાવે અને જે અદ્ભુત પ્રકૃતિને ભગવાનનું વર્ણન કર્યું છે એ જયદેવ ગીત ગોવિંદ ગાયું છે. કોણ શીખશે આ?
મારા વિદ્યાર્થીને 5 નોવેલની વાત ના આવડે, 5 સારા લેખકની વાત નથી આવડતી. કંઈક તો ક્ષતિ છે, કંઈક તો આપણે રોંગ દિશામાં જઈ રહ્યા છીએ. શિક્ષા એ કેળવણી છે સાહેબ, એ કોમ્પિટિશનનું કોમ્પિટેટર તરીકેનું તમારું મશીન નથી બાળક કે દોડાવી દો. એની લાગણી ખેલો, એમના પ્રેમ, ગુણ, સદભાવના, આ શિક્ષા આપણે કરવા માંગી રહ્યા છીએ. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબમાં જીતુભાઈ ત્યારે આપ ન હતા, 12માં હું ધારાસભ્ય હતો, સાહેબ સીએમ સાહેબ હતા. અને આજના સીએમ સાહેબ પણ આ વિસ્તારના જ છે. જોરદાર તાળીઓ. અરે આવા પવિત્ર વ્યક્તિ અમારા સીએમ સાહેબ. અમે 2 મહિના પહેલા ભુજથી હું ને સાહેબ આવતા હતા, પ્લેનમાં બેઠા હતા કચ્છથી. મને બહુ સરસ વાત કરી સીએમ સાહેબે કે પ્રફુલભાઈ, બે વ્યક્તિ 30 વર્ષ સુધી ઝઘડા કરે, મારે, મારી લે, ભાડા ના મૂકે, ગાળો દે, ઈર્ષ્યા, આખું જીવન એમાં ખપાવી દે. 30 વર્ષ પછી બે વ્યક્તિમાંથી મોહલ્લામાં એક વ્યક્તિ મરી ગયો. મરી ગયા પછી તો એનું ડેડ બોડી એના ઘરે હોય, પછી એ આવે ત્યાં તો એને ડેડ બોડીને મારવાનો છે, ડેડ બોડીને ગાળો દેવાનો છે, ડેડ બોડી ઉપર ઈર્ષ્યા કરવાનો. તો તમે કોના ઉપર કરતા હતા? તમે કોને મારતા હતા? સાહેબ કેટલી વાત માર્મિક આપણે એમ ચેન્જ કરી દે. માટે શ્રેષ્ઠ જીવન જીવવું હોય તો બીજાને માફ કરી દો, તેને તકતે ન ભૂંજી ત્યાગીને ભોગવો. એ સંસ્કૃતિના વાહકો છીએ આપણે. હું પહેલી વાર 12માં ધારાસભ્ય તરીકે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવા ગયો, આશીર્વાદ લેવા. મેં સાહેબ અમને એવી ટિપ્સ આપો કે અમે હંમેશા માટે એક જ વાક્ય બોલ્યા, પગ જમીન પર રાખવાના. કેટલું મસ્ત સાહેબ. આ પૃથ્વી પર કેટલા ચક્રવર્તી રાજા આવી ગયા, રંગ થઈ ગયા, ક્યાંય કોઈનું અસ્તિત્વ નથી. હું મારું મારું કરીને હું શિક્ષણ મંત્રીનું આ તે આ બધું છોડી દો, શ્રેષ્ઠ માનવીયતાના ગુણો ખેલો તો શ્રેષ્ઠ જીવન. સિર્ફ ત્યાગ થી પણ અહમ આવી, હું મોટો, મેં ત્યાગ કર્યું છે, એ પણ એક અહમ છે. જીરુસ એ.
ઈગો કે હું ઝૂકું નહીં, લે ભાઈ ઝૂકેગા નહીં. અરે ભાઈ, તારે જેવો કેટલા ઝૂકીને વયા ગયા, હું નહીં ઝૂકતો ભાઈ. ઝૂકેગા નહીં યુવાનનું સૂત્ર હોય. હું વકીલ બનીશ, ડોક્ટર બનીશ, સારો રાજનેતા બની, મને કોઈ લાંચ આપશે ને તો હું ઝૂકીશ નહીં. આ સિદ્ધાંત હતો. આ પરાક્રમ વૃત્તિ, આ નાચિકેતી વૃત્તિ માટે વર્લ્ડ રિલિજન્સ કોન્ફરન્સની અંદર 1893માં શિકાગોમાં સ્વામી વિવેકાનંદે ઘોષ, એક ઉદ્ભવ વાત કરી હતી, ખોખારો ખાધો હતો, "If you give me 100 Nachiketa and I shall change the world." મને 100 નચિકેતા મળી જાય ને. એ અક્ષરધામમાં બાળકોને બતાવજો ક્યારે નાચિકેતાની, એને બધું પ્રલોભનો આપ્યા, યુવાન પ્રલોભનથી ન ડરે. આ શિક્ષા અમે શીખવા માંગીએ. કંઈક અવળા રસ્તા પર હોઈશું વિચારોથી. સત્ય આ જ છે, યાદ રાખજો. હું કોઈ બહુ મોટી શાળા બનાવીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરીને એ માનું છું. સમાજને શું આપવું છે આપણે? એક ડોક્ટર બને, એક એન્જિનિયર બને, એક રાજકીય નેતા બને, પછી જો જ્ઞાતિવાદ કરતો હોય તો શિક્ષામાં ખામી છે સાહેબ. માનવ જાતને તમે કેમ એક ચોકઠામાં ફ્રેમિંગ કરીને દૂર કરી શકો, કોઈનું અપમાન કરી શકો? આ શિક્ષા જ કરી શકશે. તેને તકતે ન પૂજિતા ત્યાગીને બેન, તમે ખૂબ સરસ આ કાર્યક્રમ નાનો છે પણ શ્રેષ્ઠ છે અને વાત જ નાની પહેલામાંથી જ શરૂ થાય ને પછી લોકો સ્વીકાર. પહેલા બહુ વિરોધ કરે એટલે સમજી લેવાનું કે આપણે કંઈક સહી દિશા તરફ છે. તો આજે અમારી આ ભાવનાઓ મેં ગૃહની અંદર વિધાનસભામાં મેં YouTube પર મૂક્યું છે ભાષણ, 1 કલાક મેં વાત કરી હતી. ગીતા અમારે શું કામ ભણાવવી? અમારે પાકેલા પોપૈયા જેવા પેલા વ્યક્તિનું નિર્માણ નથી કરવા, અમારે એના મા બાપ સાથે રહે, એમના મૂલ્યોનું જતન કરે, એમને પગે લાગે, વ્યસનથી દૂર રહે એવા યુવાનોનું નિર્માણ કરવું છે. આ શિક્ષા છે. આ શિક્ષા સાથે આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા છો. આ કાર્યક્રમ અન્ય જિલ્લાઓને અને શહેરને પ્રેરણા આપશે. બેનશ્રીએ ખૂબ સરસ ગીતાનો સંભળાવ્યું છે એ બદલ મારા શિક્ષિકા બેને મને 7 દિવસ ઊભો રાખ્યો હતો 8મા ધોરણમાં સંસ્કૃતમાં, અને હમણાં હું રાજકોટ ગયો ત્યારે મને શોલ લઈને ઓઢાડ અને આ ઘડિયાળ પહેરીને એમણે જ મને પહેરાવી છે. ખુશ થયા. માટે તમે બાળકો મહાન બનવા જઈ રહ્યા છો. તમે તમારા મમ્મી પપ્પાના ખૂબ લાડકા છો. મમ્મી પપ્પાની આજ્ઞામાં રહી અને તમે મહાન બનશો એવી પ્રાર્થના કરું છું. આપ સૌને મારા નમસ્તે અસ્તુ.